કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડો પોતાના પદેથી રાજીનામું આપે તેવી માહિતી સામે આવી છે. સૂત્રોનું કહેવું છે કે લિબરલ પાર્ટીની કોકસ મિટિંગમાં ટ્રુડોને પાર્ટીના નેતા ઉપરથી હટાવી શકાય છે. જો કે હજુ સુધી એ સ્પષ્ટ નથી થયું કે ટ્રુડો તાત્કાલિક પદ ઉપરથી રાજીનામું આપશે કે નવા નેતાની ચૂંટણી સુધી આ પદ ઉપર રહેશે. સૂત્રોએ જણાવ્યું હતું કે ટ્રુડોએ નાણાપ્રધાન ડોમિનિક લેબ્લેન્ક સાથે ચર્ચા કરી હતી કે શું તેમણે પદ ઉપર રહેવું જોઈએ કે નહીં. તો મીડિયા રિપોર્ટ્સ મુજબ ટ્રુડો બુધવારે યોજાનારી નેશનલ કોકસની મિટિંગ બેઠક પહેલા લિબરલ પાર્ટીના નેતા તરીકે પોતાનું રાજીનામું સુપરત કરી શકે છે. પાર્ટી સાથે જોડાયેલા સૂત્રોએ જણાવ્યું છે કે નેશનલ કોકસ બેઠકમાં ટ્રુડોને બળવાનો સામનો કરવો પડી શકે છે. ટ્રુડોને લાગ્યું કે તેમણે કોકસ બેઠક પહેલા તેમના રાજીનામા અંગે નિવેદન જાહેર કરવું જોઈએ, જેથી એવું ન લાગે કે તેમને તેમના જ પક્ષના સાંસદોએ હાંકી કાઢ્યા છે. તો ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકાના રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા બાદ તેમના ઉપર દબાણ ઘણું વધી ગયું હતું. ટ્રમ્પ સતત તેમના ઉપર નિશાન સાધતા હતા. એલોન મસ્કે પણ ટ્રમ્પની જીત બાદ તરત જ કહ્યું હતું કે હવે ટ્રુડો માટે કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. તો થોડા દિવસો પહેલા જ કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડો સાથે મતભેદને કારણે ડેપ્યુટી પીએમ અને નાણામંત્રી ક્રિસ્ટિયા ફ્રીલેન્ડે પણ રાજીનામું આપી દીધું હતું. તો ડેપ્યુટી પીએમ ક્રિસ્ટિયા ફ્રીલેન્ડના રાજીનામા બાદ ટ્રુડોનો વિરોધ ઉગ્ર બન્યો છે. ક્રિસ્ટિયાએ તે જ દિવસે રાજીનામું આપ્યું હતું જ્યારે તે બજેટ રજૂ કરવાના હતા. તેમના રાજીનામા બાદ હવે કેબિનેટ પણ ટ્રુડો ઉપર રાજીનામું આપવા દબાણ કરી રહ્યું છે.